પરંતુ જ્યાં સુધી ગોંડલને હું જાણું છું ત્યાં સુધી ગોંડલની અંદર દાગ ધમકી એવા ખુલ્લેઆમ એવા ભાષણો આપવામાં આવે છે. એ તો આપણે બધાએ સોશિયલ મીડિયા માધ્યમથી સાંભળ્યા હશે કે ભાઈ જો ગોંડલની અંદર કોઈ ઉપસે તો મારા પરિવારમાંથી કોઈ ઉપસે, જાણે એમની કોઈ પેઢીમાંથી આ સીટ કોઈ મૂકીને ગયું હોય એ રીતે. અને જો કોઈ વ્યક્તિ સાહસ પણ કરે છે તો એનું પણ લોહિયાળ પરિણામ આપણે જોઈ ચૂક્યા છીએ. અને એવી પણ ખુલ્લેઆમ ધમકી આપવામાં આવે કે હું એ જ છું જે 2008માં 2004માં હતો.
ગોંડલનો રાજકુમાર જાટ કેસ જે હાલમાં ચારે બાજુ ચર્ચાનો વિષય બની ગયો છે અને તેના પડઘા માત્ર ગુજરાત સુધી સીમિત રહ્યા તેવું નથી, પરંતુ રાજસ્થાન અને સંસદમાં પણ તે મુદ્દો ગુંજી ઉઠ્યો છે. અને તે વચ્ચે જ્યારે ગુજરાતના સુરતમાં તાજેતરમાં જ જે પાટીદાર સમાજની એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બેઠકમાં advocate mehul boghara તેમજ પાટીદાર સમાજના આગેવાન જિગીશા પટેલ, અલ્પેશ કથેરિયા બધા જ લોકો જે છે તે હાજર રહ્યા હતા અને તે સમય દરમિયાન પાટીદાર સમાજ તેમજ ગોંડલમાં જે ગુંડાગર્દી વધી રહી છે તેને લઈને આહવાન કરવામાં આવ્યું હતું. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. સુરત ખાતે યોજાયેલી પાટીદાર સમાજની આ બેઠકમાં advocate mehul bogharaની હાજરી પણ જોવા મળી હતી અને તે સમય દરમિયાન તેમણે ગોંડલના ગુંડાગર્દી ઉપર પણ અનેક ચર્ચાઓ કરી હતી, તેમજ ગોંડલમાં પાટીદાર સમાજને લઈને પણ જે છે તે આ મુદ્દા ઉપર તેમણે ચર્ચા કરી હતી અને પાટીદાર સમાજને આહવાન કર્યું હતું કે તેમને હવે ઊભું થવાની જરૂર છે, લડવાની જરૂર છે, લડત આપવાની જરૂર છે, જ્યાં ગુંડાગર્દી ચરમસીમાએ પહોંચી ગઈ છે. તો પહેલાં એકવાર તેમને સાંભળી લઈએ કે તેમણે વધુમાં શું કહ્યું.
જ્યાં સુધી હું ગોંડલને જાણું છું, એ ચાહે ઇન્ટરનેટથી હોય, ત્યાંના લોકોના માધ્યમથી હોય, નિખિલભાઈના માધ્યમથી હોય કે અન્ય રીતે હોય, ગોંડલની અંદર લોકશાહીના નામે, એ પછી વિનુભાઈ હોય, નિલેશભાઈ રૈયાણી હોય, લોકશાહીના નામે લોહિયા ખાનદાનશાહી ચાલે છે. એનો મતલબ સીધો સાધો એ છે કે લોકશાહી કોને કહેવાય? લોકશાહી એટલે કે હરેક વ્યક્તિ પોતાનું અભિપ્રાય જણાવી શકે, મંતવ્ય જણાવી શકે, લોકશાહીની અંદર ભાગ લઈ શકે, લોકશાહીની અંદર વોટિંગ પ્રક્રિયા, ઉમેદવારીમાં તટસ્થપણે તમામ પ્રક્રિયાઓ થાય, કોઈ વ્યક્તિ ચૂંટાય જીતે એને લોકશાહી કહેવાય. પરંતુ જ્યાં સુધી ગોંડલને હું જાણું છું ત્યાં સુધી ગોંડલની અંદર દાગ ધમકી એવા ખુલ્લેઆમ એવા ભાષણો આપવામાં આવે છે. એ તો આપણે બધાએ સોશિયલ મીડિયા માધ્યમથી સાંભળ્યા હશે કે ભાઈ જો ગોંડલની અંદર કોઈ ઉપસે તો મારા પરિવારમાંથી કોઈ ઉપસે, જાણે એમની કોઈ પેઢીમાંથી આ સીટ કોઈ મૂકીને ગયું હોય એ રીતે. અને જો કોઈ વ્યક્તિ સાહસ પણ કરે છે તો એનું પણ લોહિયાળ પરિણામ આપણે જોઈ ચૂક્યા છીએ. અને એવી પણ ખુલ્લેઆમ ધમકી આપવામાં આવે કે હું એ જ છું જે 2008માં 2004માં હતો.
તો અહીંયા સમજવાની એક મુખ્ય વસ્તુ એ છે, અને બીજો પોઈન્ટ પણ છે કે જિગીશાબેને અવારનવાર કીધું અત્યારે અહીંયા કે 80% પાટીદારોની વસ્તી છે ગોંડલની અંદર. એમ છતાંય જો આપણી વસ્તી હોવા છતાં પણ ત્યાં કોઈ પણ પાટીદારનો એમએલએ ના હોય ને, તો એ આપણા માટે શરમથી ડૂબી જવા જેવી વાત છે. અને હું તો 2022ની જ લોકસભાની વાત કરીશ જિગીશાબેન, તમે કહો છો પાટીદારની એટલે કે કદાચ આમ આદમી પાર્ટીમાંથી ત્યાં હા મનીષાબેન ખૂંટ ઊભા હતા, નિમિષાબેન ખૂંટ ઊભા હતા, 12,000 વોટ એમને હતા અને સમથિંગ 85,000 વોટ એમને હતા. તો પાટીદાર વ્યક્તિ ઊભા છતાં ત્યાં હારે છે. એનો મતલબ કોઈ ના કોઈ જગ્યાએ એવું થાય છે કે આપણે જ મનોમંથન કરવાની જરૂર છે જિગીશાબેન, પાટીદાર સમાજને જ મનોમંથન કરવાની જરૂર છે કે આવું કેમ થાય છે. કોઈના કોઈ જગ્યાએ આપણે પણ ટાટિયા ખેંચમાં આવે છે કે ભાઈ ચાલો આપણા વ્યક્તિ ઊભા છે તો આપણે જીતાડી એમને નથી શકતા, જાણે એમની કોઈ પેઢીમાંથી આ સીટ કોઈ મૂકીને ગયું હોય એ રીતે. અને જો કોઈ વ્યક્તિ સાહસ પણ કરે છે તો એનું પણ લોહિયાળ પરિણામ આપણે જોઈ ચુક્યા છીએ. એવી પણ ખુલ્લેઆમ ધમકી આપવામાં આવે કે હું એ જ છું જે 2008માં 2004માં હતો. તો અહીંયા સમજવાની એક મુખ્ય વસ્તુ એ છે, અને બીજો પોઈન્ટ પણ છે કે જિગીશાબેને અવારનવાર કીધું અત્યારે અહીંયા કે 80% પાટીદારોની વસ્તી છે ગોંડલની અંદર. એમ છતાંય જો આપણી વસ્તી હોવા છતાં પણ ત્યાં કોઈ પણ પાટીદારનો એમએલએ ના હોય ને, તો એ આપણા માટે શરમથી ડૂબી જવા જેવી વાત છે. અને હું તો 2022ની જ લોકસભાની વાત કરીશ જિગીશાબેન, તમે કહો છો પાટીદારની એટલે કે કદાચ આમ આદમી પાર્ટીમાંથી ત્યાં હા મનીષાબેન ખૂંટ ઊભા હતા, નિમિષાબેન ખૂંટ ઊભા હતા, 12,000 વોટ એમને હતા અને સમથિંગ 85,000 વોટ એમને હતા. તો પાટીદાર વ્યક્તિ ઊભા છતાં ત્યાં હારે છે.